ઉત્તરાયણ એટલે મકરસંક્રાંતિ અને મકરસંક્રાંતિ એટલે પતંગ ચગાવવાનો ઉત્સવ. મકરસંક્રાંતિના પર્વને ધ્યાને લઈ રાજ્ય સરકાર દ્વારા કરુણા અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો છે. કરુણા અભિયાન અંતર્ગત તારીખ દસ જાન્યુઆરીથી વીસ જાન્યુઆરી સુધી પક્ષી બચાવવાના અભિગમને સાકાર કરવા વનતંત્ર સાથે વિવિધ સામાજિક સંસ્થાઓ કામે વળગી છે. તો બીજી તરફ ઉત્તરાયણમાં વહેલી સવારે અને સાંજના પાંચ વાગ્યે પતંગો ન ચગાવવા માટે વિવિધ શાળાના બાળકોમાં જાગૃતિ લાવવામાં આવી રહી છે.
લોકો રોડ રસ્તા ઉપર દોરીઓ મૂકી દે છે, તેથી ગાય માતાને, પક્ષીઓને, પશુઓને, વનસ્પતિને વગેરેને નુકસાન થાય છે. માટે ગૌ માતા તે દોરો ખાય છે, તેથી તેના પેટમાં ઘણું બધું નુકસાન થાય છે. પક્ષીઓ અને પ્રકૃતિ આપણી આપણી ધરોહર છે, માટે આ આપણે તેનું ધ્યાન રાખવું જોઈએ અને આ સંસ્થામાં હું જોડાઈ રહી છું તે તે સંસ્થા કાબેલિયત છે.
આ સાથે જ ચાઇનીઝ દોરીનો ઉપયોગ ટાળવાના હેતુથી સરકારના આદેશ મુજબ કરુણા અભિયાન ગીર સોમનાથ, જૂનાગઢ અને અમરેલીમાં શરૂ થઈ ગયું છે, જેમાં પતંગના દોરાથી ઘાયલ પક્ષીઓ માટેનું કલેક્શન સેન્ટર અને ટ્રીટમેન્ટ સેન્ટર ઊભું કરવામાં આવ્યું છે. જ્યારે પક્ષીઓ દોરાથી ઘાયલ ન થાય તેની જનજાગૃતિ જિલ્લાભરની સ્કૂલ, હાઈસ્કૂલ અને કોલેજમાં થઈ રહી છે. ઉત્તરાયણના પર્વમાં પતંગોની મજામાં પક્ષીઓને સજા થઈ રહી હોય તે અંગેની જનજાગૃતિ અગાઉથી જ શરૂ કરી દેવામાં આવી છે.
આજે વિશ્વમાં મકર સંક્રાંતિનો પર્વ આવી રહ્યો છે. મને પણ પતંગ ચગાવવાનો બહુ શોખ છે, પણ હું વહેલી સવારે અને સંધ્યા સમયે પતંગ ચગાવીશ નહીં, કારણ કે પ્રકૃતિ આપણને આપણા બધાની પડી હોય છે, પરિવારજનોની પડી હોય છે, પરંતુ પ્રકૃતિ પ્રાણી પક્ષીઓની પડી હોતી નથી. માટે એ લોકોને બચાવવા માટે હું પતંગ ચગાવીશ નહીં વહેલી સવારે અને સાંજે સંધ્યા સમય સુધી.
આમ અમરેલી જિલ્લામાં પણ ઉત્તરાયણ પર્વને ધ્યાને લઈને છેલ્લા ઓગણીસ વર્ષથી જનજાગૃતિ માટે કામ કરતી વન ચેરિટેબલ ટ્રસ્ટના બોતેર સભ્યોની ટીમ કરુણા અભિયાન અંતર્ગત કામગીરી કરી રહી છે, જેમાં તબીબો સાથેની ટીમ દ્વારા દરેક સ્કૂલોમાં વિદ્યાર્થીઓને ચાઇનીઝ દોરી અને પતંગથી પક્ષીઓને થતી દુર્ઘટના અંગે માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે. અત્યાર સુધીમાં બસો એકવીસ શાળાઓમાં જનજાગૃતિ ફેલાવવા તેમજ માર્ગદર્શિત પત્રિકાઓનું વિતરણ કરીને વિદ્યાર્થીઓને શપથ લેવડાવવા સાથે ભગીરથ પુરુષાર્થ સ્થાનિક સંસ્થાઓ કરી રહી છે.
કરુણા અભિયાન જે છે એના આપણા શરૂઆત આવતીકાલે સીએમ સાહેબ પણ કરવાનું છે. દસ તારીખથી વીસ તારીખ સુધી ઉપરથી મળેલ સૂચના મુજબ ચીફ વાઇલ્ડ લાઇફ વોર્ડન અને Gujarat રાજ્ય સરકારના જે સૂચના છે એના મુજબ આપણા અલગ અલગ જગ્યામાં ટ્રીટમેન્ટ સેન્ટર અને કલેક્શન સેન્ટર બનાવ્યા છે. જે ટ્રીટમેન્ટ સેન્ટર છે એ બધા સારવાર કેન્દ્ર છે, એની અંદર ડૉક્ટર પણ ઉપલબ્ધ રહેશે. એના સાથે આપણા સ્વયંસેવક, એનજીઓ, સ્ટાફ તમામ આમાં રહીને કામગીરી કરવાનું છે. કલેક્શન સેન્ટર, ટ્રીટમેન્ટ સેન્ટર સિવાયના એના ઉપરાંત જે જગ્યાઓ છે ત્યાં કલેક્શન સેન્ટર રહેશે, જે પશુ અને પક્ષી એમાં ઘાયલ થાય છે અને ખાસ કરીને એના ઉપર જે આપણા એમ્ફાસિસ છે એ પક્ષીઓ માટે છે, તો એ પક્ષીઓને લઈને આપણા કલેક્શન સેન્ટરથી ટ્રીટમેન્ટ સેન્ટર આવશે અને ત્યાં સારવાર કરશે.
સરકાર દ્વારા કરુણા અભિયાન અંતર્ગત ઘાયલ પક્ષીઓને બચાવવા માટે અમરેલી જિલ્લામાં છ કલેક્શન સેન્ટર અને બે ટ્રીટમેન્ટ સેન્ટર ઊભા કરવામાં આવ્યા છે, તો જૂનાગઢ જિલ્લામાં પણ નવ કલેક્શન સેન્ટર અને અઢાર ટ્રીટમેન્ટ સેન્ટર, જ્યારે ગીર સોમનાથ જિલ્લામાં આઠ કલેક્શન સેન્ટર અને છ ટ્રીટમેન્ટ સેન્ટર ઊભા કરી વનતંત્રને સાથે ખભેથી ખભો મિલાવી કામગીરી કરવામાં આવતી હોવાનું જૂનાગઢ વન વિભાગના સીસીએફ આરાધના સાહુએ જણાવ્યું હતું.
અને એવું સારું થઈ જાય એટલે એને કુદરતના ખોળે ખેલતું કરીએ છીએ. સાથે સાથે વન વિભાગ અને અમે જનજાગૃતિ અભિયાન આ આ વર્ષે બે હજાર ચોવીસમાં બસો ને એકવીસ શાળાઓને લીધી છે જનજાગૃતિ અર્થે, જેથી બાળકોમાં અવેરનેસ આવે. અવેરનેસ પ્રોગ્રામ અત્યારે ચાલુ છે અને સારી રીતે ઉત્સવ ઉજવી શકીએ, ઓછા પ્રમાણમાં પક્ષીઓ ઘવાય તે અમારો પ્રયાસ છે અને સાથે સાથે માણસને પણ કોઈ ઈજા ન થાય એ પણ અમારો સાર્થક પ્રયાસ છે.